સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર મહિલાનું ફેક એકાઉન્ટ બનાવી તેમાંથી મહિલા તથા તેમના પરિચિતો અને અજાણ્યા લોકોને અશ્લીલ વીડિયો તેમજ મેસેજ કરી મહિલાનો નંબર આપી મહિલાને હેરાન કરનાર ઈસમને જલાલપોર પોલીસે ઝડપી પાડ્યો હતો. સોશિયલ મીડિયા એક એવું વસ્તુ છે કે જેનો ઉપયોગ સાચવીને કરશો તો ખૂબ જ સારું છે અને જો ઉપયોગ ખોટી રીતે કરશો તો જેલ પણ જવું પડે છે. ત્યારે આવો જ એક કિસ્સો Navsari માં પ્રકાશમાં આવ્યો છે, જેમાં જલાલપોર ખાતે રહેતી એક મહિલાને સાયબર ક્રાઇમ પોર્ટલ નંબર ઓગણીસો ત્રીસ ઉપર એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં આ અજાણ્યા ઈસમે મહિલાનું ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી મહિલાના પરિચિતો તેમજ મિત્રો અને અજાણ્યા લોકોને અશ્લીલ મેસેજો કરી આ મહિલાનો નંબર આપી તેના પર કોલ કરાવી ખોટી રીતે હેરાન કરતો હતો. જે ફરિયાદને આધારે જલાલપોરના પીઆઈ ડીડી લાડુમોર અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારબાદ આ આરોપીને મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ચરખડિયા ગામના વતની અને હાલ Navsari ના જલાલપોર ખાતે આવેલ ગૌરીશંકર મોહલ્લામાં ઈશ્વર કૃપા સોસાયટી ખાતે રહેતા એકત્રીસ વર્ષીય દર્શિત અલ્પેશભાઈ પટેલને જલાલપોર પોલીસે ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.